અ, મેહુલભાઈ, રિસેન્ટલી સીઝ ફાયર થયું છે, તે છતાં પણ પાકિસ્તાને પાછો હુમલો કર્યો છે, તો તમને શું લાગે છે કે આ વોર ચાલુ રહેશે કે સીઝ ફાયર ખરેખર થયું છે?
ભગવદ્ ગીતાનો અહીંયા એક સારાંશ કાફી છે કે જ્યારે જ્યારે ધર્મના નામે અધર્મ અત્યાચાર થાય ત્યારે ત્યારે પુનઃ ધર્મ સ્થાપના માટે સંપૂર્ણ વિધ્વંસ એ જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કુરુક્ષેત્રની અંદર કૌરવોનો વિનાશ કરી અને સંપૂર્ણ વિધ્વંસ કરવામાં આવ્યો. પાપીઓ તો મર્યા હતા, પરંતુ પાપમાં સહભાગી ગુરુ દ્રોણ અને કર્ણ જેવા યોદ્ધાઓ પણ મર્યા. એ યુદ્ધમાં અને આ યુદ્ધમાં ફરક છે, હું સમજુ છું. ઇન્ટરનેશનલ પ્રેશર છે, ઇન્ટરનેશનલ ટ્રીટી હોય છે અને એ બધું ધ્યાનમાં રાખીને ચાલવાનું હોય છે. પરંતુ જ્યારે આપણે વાત કરીએ છીએ કે વિશ્વની અંદર ચોથા નંબરની આર્મી આપણી પાસે છે, જો પાકિસ્તાન સાથે વોર થાય તો આ દેશનો યુવા, આ દેશનો વૃદ્ધ, મહિલા, બાળક એ તમામ સરકાર સાથે અને આ દેશના સૈનિકો સાથે ખંભે તો ખંભો મિલાવી અને ચાલવા માટે તૈયાર છે. ત્યારે તમે ટર્મ એન્ડ કન્ડિશન ઉપર સીઝ ફાયર કરો છો. અરે, જે આતંકવાદીથી ચાલે છે, જે આતંકવાદીઓને પાળી પોષીને મોટો કરે છે, એવા દેશ ક્યારેય સુધરે નહીં. એવા દેશોને નિસ્તે નાબૂદ કરવા પડે. જ્યારે આપણે કાશ્મીરની વાત કરીએ ત્યારે મને ક્યારેક એવું લાગે કે કાશ્મીરના મુદ્દા ઉપર ઘણા રાજનેતાઓની રાજનીતિ ચાલે છે, એટલે કાશ્મીરનો મુદ્દો આ દેશની અંદર ક્યારે પૂર્ણ નથી થયો. અત્યારે અત્યંત જો કોઈ મને વાત ખૂંચતી હોય ને, તો એ વાત ખૂંચે છે કે ત્રણ લોકો ભારત દેશની ભૂમિ ઉપર આવ્યા, સત્યાવીસ સત્યાવીસ લોકોને એનો ધર્મ પૂછી અને એમને ગોળી મારી અને ચાલ્યા ગયા. એ રાવણનું પુષ્પક વિમાન લઈને ઉડી ગયા હોય કે ક્યાં ગયા હોય ખબર નથી, પરંતુ એ આજ દિન સુધી આ આઝાદ હવામાં શ્વાસ લે છે. એ વાત મને અત્યંત ખૂંચી રહી છે. મને પૂરો ભરોસો છે આ દેશના રાજકારણ ઉપર નહીં, પરંતુ મારા દેશના સૈનિકો ઉપર. જો એમને છૂટો દોર આપવામાં આવે તો જે પાક ઓક્યુપાઈડ કાશ્મીર છે ને, એ પણ આ દેશની અંદર હશે. જે પાકિસ્તાનની અંદર પાળી પોષીને આતંકવાદ મોટો થયો છે ને, એ નિસ્તે નાબૂદ પણ થશે. અને જે સત્યાવીસ લોકોને મારી અને દુશ્મન દેશની અંદર ઘૂસીને બેઠા છે ને, એમની પણ ડેડ બોડી બહુ જલ્દી જ જોવા મળશે. જય હિન્દ, જય સંવિધાન.